આ તો મારી બત્તી દેખવી પણ આ પાક બધે ઈ બત્તી દેખવી પણ આ ખાથા બથાઈ હે ઈ કો આવો હેઠે આવું કો ઉગો થાય.
એ તો ફાલ બેહે વિશ્વાસ છે.
હા, વો આ ભાવ બેઠો, આવવાનો ભાવ બેઠો.
બેઠો ને ફાલ.
હા, આવો અમે ભૂકો નિહાળ નાખીએ.
હા હો, ભૂકો ને સાય ને નાખે.
આ તો આ ગોગો કવાય પણ આવી.
મેળી મેથી ગઈ.
હા, આવો પગ પીઠી ને બધું પછી ગોગે.
એ વેઠું જાવું ને ટાઈટ લાગે ને.
હા, એ તો હે નહીં, હવે તે કાં હાલી.
હાલો તો. હાલો હાલો, મા દીકરી વેઠું જઈએ. પીસી લેના વિશ્વાસ કોલગેટ ને બધું લઈને આવી નાખે ન આવે કઈ વિશ્વાસ.
હા.
આ લઈને જો માથી આવી આ કાંઠે વીસુ નાખીને પીણવા વહી ગઈ. એમ હમણાં તો કાયમ કામ હોય ઈ જ છે, ખાતર નાખવાનું. આ ખેતરમાં એ કે નાખતી થા તો સેટ ઓલી ગમ લીમડો દેખાય નહીં ના ઓલામાં લે જાય, ટ્રેક્ટરમાં લે જાય ને કોથીરિયું મૂકે જાય. ક્યારો વારવા ગાતી બે વાવણીયા નાખતી થા તા એક નહીં આવે. ઘેર કામકાજ બધું જો થેગું લીલાડો એ બાકી હતો એ કરેલી છે. ખાતર થેલીઓ જો આમ ભરેલી જો હે સીપિયામાં બધી નોખ નોખી ઉડે હતી. હું એવું ખાતર નાખવા માંડા. આગળ વિડીયામાં બિના રીઝો.
વિશ્વનો અમે જો આટો મારી હતો ને હેતો અહીંયા હાલો હું જતો એ બહુ ગયો નહીં કરે. એ તો જમ કાકરા ના ખાડામાં. વિશ્વ આવું હું ચાલ હીરામ જો કુમળો મારવાનો હાલે. હું કરે છે એવું એટલું આગળ વધે. હમણાં બે શાદીમાં ઠાકો હું કરો બીધો પારો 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 બધા ક્યારામાં છે. કેટલીક આગળ વધે થાય તો થોડાક મજા આમાં બહુ છે એટલામાં ક્યારે જો આમાં સાફ કરી નાખે એટલામાં. હા, બે હાડ દીધી ને ક્યારે બધા ભરાઈ ગયા હતા. એવું લી વાહે રાખે પાછી. ધીરે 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 હાલ, ધીરે હાલ. વિસુ મોર આવતી રહી થોડે.
બાય બાય ખાય.
આમ દૂધ અને પાણી ચડાવવાનું છે સણામાં છે ઓસમાં પાથરવા જણી વિસુ વિસુ મોર થઈ ગઈ. હા હા, ઊભા ઊભા. મીરાબેન જો નાસ્તો કરે અને લેસન કરે બે ભેગું. કેના મીરાબેન
આપણે તો ટેસ્ટ ઉતારે મને થયું કે આ વહેલું લસણ નહીં થાય તો આ વહેલું થઈ ગયું.
ભેગું પેલું ઓલી બે બાર બે ફરે.
હા, એવું
મીરકા આવે ને લેસન એ છોટે જાય. કેટલું બાકી છે?
ટેસ્ટ ઉતારવી બે ટેસ્ટની હોય એક મોર હોય ને હિન્દીની ટેસ્ટ ઉતારવી સોય હાયો મારો નાસ્તો ચોખા વખતની છે બટેટા વાળા.
હમ નાસ્તો કેવાનો કરો? વાહ રે વાહ.
આપણે ટેસ્ટ બુક લેવા જાય, મેં કીધું તો મને પાછી ન લેવી, ભૂલાઈ ગઈ.
હમ.
હું માં ટેસ્ટ બુક લેવતા ને કે પાછી ભૂલે ગઈ લેવતા લેવતા. હવે લખું આપણે ટેસ્ટ બુક લખી.